પંચમહાલમાં એકલી રહેતી મહિલાના ઘરે થઈ લૂંટ. શહેરાના ચલાલી ગામના ડીપી ફળિયામાં મોડી રાત્રે એકલી રહેતી મહિલાના ઘરે થઈ લૂંટ. રેખાબેન નટવરસિંહ બારિયાના ગળાના ભાગ પર છરો મૂકીને લૂંટારાઓએ લૂંટ કરી. તિજોરીમાં રહેલા સાત તોલા સોનું, બે કિલો ચાંદી તેમજ રોકડ રકમની કરી લૂંટ. મહિલા રાત્રે ઘરે સૂતી હતી ત્યારે અજાણ્યા મહિલાએ દરવાજો ખોલવાની ઘરમાં પ્રવેશી. લૂંટમાં પુરુષ અને મહિલા સહિત સાતથી દસ લોકો હોવા સાથે લૂંટારી ગેંગ હિન્દી ભાષામાં કરી રહ્યા હતા વાતચીત.
હું ચલાલી ગામની છું અને ડીપી ફળિયામાં રહું છું. અને કોઈ હું એકલી ઊંઘી રહેલી અને બહારથી કોઈ દરવાજો ખડખડાયો તો હું જાણું કે મારો કોઈ રિશ્તેદાર છે એમ કરીને મેં ખોલ્યું તો એ લોકો અંદર આવી ગયા અને મને ધમકી આપી, છરો મૂક્યો ગળે અને ધમકી આપીને મને બધી વસ્તુ કઢાવી, દાગીના, સોનું કઢાવ્યું સાત આઠ સાત આઠ તોલા અને બે કિલો ચાંદી કઢાવી અને પાંચ હજાર રૂપિયા રોકડા.
પછી ચોરોએ શું કર્યું?
પછી ચોરોએ મને હાથ પકડીને એવું કહેતા કે માર ઉસકો માર ડાલતે હૈ, છત પે લેકે જા.
ચોરો કઈ ભાષામાં વાત કરતા અને કેટલા લોકો હતા?
હિન્દીમાં બોલતા હતા, હિન્દીમાં બોલતા હતા. છ સાત માણસ હતા અને ત્રણ લેડીઝ હતી.
શું નામ તમારું?
રેખાબેન.
હું ચલાલી ગામનો રહીશ છું. ડીપી ફળિયામાં રહીએ ચલાલી ગામમાં. અને અમારે ત્યાં રાત્રે મારા ભાઈને ત્યાં રાત્રે લગભગ બેથી અઢી ના ગાળામાં અજાણ્યા લગભગ સાત માણસોને ત્રણ લેડીઝ અને ત્યાં મારી ભાભી એકલા જ હતા. મને બહાર ઠોક્યું, બોલાય કે કાકી કાકી બહાર ખોલો, એટલે બહાર ખોલ્યું. પછી એમને સીધા પકડી પાડ્યા. પકડીને સીધા એમને સરા ગળા પર મૂકી દીધો અને પછી મૂકીને કે જે તે હોય એ વસ્તુ આપી દે. એટલે પછી એમની પાસે જ બધું દાગીના હતા, સાત તોલા સોનું અને અઢી કિલો ચાંદી હતી અને પાંચ હજાર રૂપિયા રોકડા હતા. આ બધું એ લઈ ગયા. અને પછી મારા મોટા ભાઈને ત્યાં ડોંગરને ઘાસ ભેગું કરેલું હતું અઢી અઢીસો ગોહળી, અને મારે તો બે ટ્રેક્ટર રાળ હતી મકાઈની, બે જગ્યાએ વેતા મૂકી. એટલે અમે બધા પેલું ઓલવવા જ રહ્યા. ત્યાર પછી અમને આ ખબર પડી.
શું નામ તમારું?
મારું નામ વિક્રમસિંહ ભુરા બારિયા.